હેલો બાળમિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ના 2024ના નવા પાઠ્યપુસ્તક ગુજરાતીનો પાઠ 4 ચાલો ચરણ ઉપાડો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ નવા પાઠ્યપુસ્તક આધારિત ગુજરાતીનો પાઠ 4 ચાલો ચરણ ઉપાડો ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1. સૌ પ્રથમ વાતચીતની સમજ લઈએ. વાતચીત એટલે કે પ્રશ્નોના જવાબ. સવાલ 1. આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી, શા માટે? જવાબ: આ કાવ્યની ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો પંક્તિ મને ગમી, કારણ કે એમાં રાષ્ટ્ર સેવા માટે રાષ્ટ્રસેવકોને ભેદ સઘળા ભૂલીને આહ્વાન કર્યું છે. સમગ્ર કૂચ ગીતની એ ધ્રુવ પંક્તિ છે. સવાલ 2. તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? જવાબ: કોઈ કામ માટે બીજાની મદદ લેવા માટે એ કામનો હેતુ, એના નિસ્વાર્થ ભાવની વાત નમ્રતાથી કરીશ. કામનું મહત્ત્વ સમજાવીને તેમની મદદની અનિવાર્યતા અંગે વાત કરીશ. સવાલ 3. તમને કયું ગીત ગમે છે, કેમ? જવાબ: મને આપણું ભારતનું રાષ્ટ્રગીત જનગણમન ગમે છે. સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ તેમજ અનેકતામાં એકતાનો રાષ્ટ્રમંત્ર એમાં પ્રગટ થયો છે. સવાલ 4. એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? જવાબ: એકલા થઈ શકે તેવા કામ નહાવું, સૂવું, વાંચવું વગેરે. સમૂહમાં થઈ શકે તેવા કામ રમતો રમવી, શાળામાં અભ્યાસ કરવો, વિવિધ સ્પર્ધાઓ કરવી વગેરે. અમુક કામો છોડીને લગભગ ઘણા બધા કામ સમૂહમાં કરી શકાય છે. સમૂહમાં એટલે કે બધાની સાથે મળીને કરવાથી કામ સફળ થવાની શક્યતાઓ વધી જાય છે. સવાલ 5. તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? જવાબ: ધ્યેય સિદ્ધ કરવા માટે આપણે આપણી ઈચ્છાશક્તિને પ્રબળ બનાવવી જોઈએ અને ધ્યેય પ્રાપ્તિની દિશામાં સખત મહેનત કરવી જોઈએ. એ માટે પ્રબળ ઈચ્છાશક્તિ અને તે દિશામાં સતત પુરુષાર્થ કરીને ધ્યેયની સિદ્ધિ માટે તન મન ધન અર્પણ કરીશું. સવાલ 6. તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? જવાબ: હા, મેં મારા દાદાજીની પ્રેરણાથી શેરી સ્વચ્છતાની, પાણી બચાવવાની અને પશુ સેવાની પ્રતિજ્ઞા એમના જન્મદિને લીધી છે. આ પ્રતિજ્ઞાને પૂર્ણ કરવા હું સતત તે અંગેના કાર્યો પણ કરું છું.
પ્રશ્ન ક્રમ 2, શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચા હોય તેની આગળ ખરું કરો. અહીં શબ્દ અને તેના અર્થ વાંચવાના છે અને અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યમાંથી જે વાક્ય સાચું હોય તેની આગળ ખરું કરવાનું છે. પેલું, વેગ એટલે ઝડપ. વાક્યો આપ્યા છે. ઢાળ પર સાયકલ સડસડાટ સરકે તેનો વેગ રોકવા બ્રેક લગાવવી પડે. બીજું, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. ત્રીજું, સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલેટર આપવું પડે. સાચું વાક્ય છે બીજું, ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. બીજું, ભેખ લેવો એટલે કે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. વાક્યો આપેલા છે. નિશા ભેખ લઈને ઘરનું કામ કરે છે. બીજું, તે ભેખ લઈને રસ્તે ચાલી રહ્યો છે. ત્રીજું વાક્ય, ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. સાચું વિધાન છે ત્રીજું, કે ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. ત્રીજો પ્રશ્ન, જય જયકાર એટલે જીતની ખુશાલીનો પોકાર. બાળકોને રમત રમવા માટે જય જયકાર કર્યો. ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારું પ્રદર્શન થતાં ચારેય કોર જય જયકાર થઈ ગયો. જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. સાચું વિધાન આવશે ત્રીજું, જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન ક્રમ 3, ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. 1, પળપળ. પળપળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. અહીં આપેલા ઉદાહરણ પ્રમાણે શબ્દનો ઉપયોગ કરીને વાક્ય લખવાનું છે. સવાલ 2, ટકટક. નાની નાની વાતોમાં ટકટક કરવાથી કામ બગડે. બીજું, ટપ ટપ. મમ્મીનો ઠપકો સાંભળીને નેહાની આંખમાં ટપ ટપ આંસુ સર્યા. પ્રશ્ન 4માં શબ્દ લખવાનો છે, ત્યારબાદ તેનો વાક્ય લખવાનું છે. ધક ધક. અંધારી રાતે ડરપોક મેહુલને ધકધક થવા લાગ્યું. 5, ચટચટ. બિલાડી ચટચટ ખીર ચાટી ગઈ. છઠ્ઠું, ગટગટ. મુન્ની ગટગટ દૂધ પી ગઈ. પ્રશ્ન ક્રમ 4, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. અહીં કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે. અજુગતું, અશક્ત, અશક્ય, અનિમેષ, અડગ, અવિચલ, અવિરત. આ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરવાના છે. પેલું, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ.
સવાલ 2, ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે. સવાલ 3, મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ ખાલી જગ્યા નથી. જવાબ લખીશું, અશક્ય નથી. 4, મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? સવાલ 5, અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. પ્રશ્ન ક્રમ 5, કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. કૌંસમાં શબ્દ આપેલા છે દોડો, ખાડો, ઊંચી, આડો, પગલાં અને ડરાવે. અહીં કાવ્ય પંક્તિ આપેલી છે, તેમાં કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકવાના છે અને કાવ્ય પૂર્ણ કરવાનું છે. ચાલો ચરણ ઉપાડો છોને પર્વત આડો, ચાલો ચરણ ઉપાડો સાથે પગલાં માંડો, ચાલો ચરણ ઉપાડો કૂદી જઈએ આ ખાડો, ચાલો ચરણ ઉપાડો છોને ઊંચી વાડો, ચાલો ચરણ ઉપાડો દોડો રાતને દાડો, ચાલો ચરણ ઉપાડો ડરાવે નહીં કોતરાડો, ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન ક્રમ 6, ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. અહીં ઉદાહરણ આપેલું છે કે ચાલો જમી લઈએ, ચાલો કસરત કરીએ. આ મુજબ વાક્યો બનાવીને લખવાના છે. પેલું, ચાલો રમત રમીએ, ચાલો સાથે ફરવા જઈએ, ચાલો બેઠા બેઠા પ્રાર્થના કરીએ, ચાલો વૃક્ષો વાવીએ, ચાલો હવે ગૃહ કાર્ય કરીએ. પ્રશ્ન ક્રમ 7, વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરો. અહીં વાક્ય લખવાના છે, જે વાક્ય ચાલો કે દોડો, કહો, બોલો, જુઓ અને ઉઠો જેવા શબ્દોનો ઉપયોગ કરીને લખવાના છે. પેલું, શ્વાસ ભરીને દોડવા લાગો. ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. ઉઠો, શ્વાસ ભરીને દોડવા લાગો. બીજું, ધ્યાન આપીને વાંચવા લાગો. ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. બીજું વાક્ય, જુઓ, ધ્યાન આપીને વાંચવા લાગો. 3, સામેના મકાનમાં આગ લાગી. દોડો, સામેના મકાનમાં આગ લાગી. ઉઠો, સામેના મકાનમાં આગ લાગી. 4, ડુંગર કેટલો દૂર છે? કહો, ડુંગર કેટલો દૂર છે? જુઓ, ડુંગર કેટલો દૂર છે.
5. કહો. કહો, શું જોઈએ છે? બોલો, શું જોઈએ છે? 6. બોલો. બોલો, ક્યારે આવો છો? કહો, ક્યારે આવો છો? પ્રશ્ન ક્રમ 8. કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. અહીં કાવ્ય આપેલું છે, આ વાંચવાનું છે, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે જા, અંતરને અંજવાળી વીરા પંથ તારો કાપીએ જા. કાંટા આવે, કંકર આવે, ધોમ ધકતી રેતી આવે, ખાંડાની ધારે ને ધારે ધૈર્ય ધરીને ચાલ્યો જા. દુર્ગમ પંથ કાપે જા, હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના, શિસ્ત શાંતિને સેવાઓનું તું પાઠ સૌને આપે જા, દુર્ગમ પંથ કાપીએ જા. પ્રશ્નના જવાબ લખીએ. પ્રશ્ન 1, રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? જવાબ, રસ્તામાં કાંટા, કાંકરા, ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ચાલવા જેવા સંકટો આવી શકે. સવાલ 2, સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? જવાબ, સંકટની પરિસ્થિતિમાં આપણે હિંમતથી હારી જવું ન જોઈએ. 3, મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? મુશ્કેલ માર્ગ કાપનારે સ્વાર્થની ભાવના ન રાખવી જોઈએ. તેણે શિસ્ત, શાંતિ તેમજ સેવાના માર્ગે ચાલવું જોઈએ. 4, પંથ તારો કાપીએ જા દ્વારા શો સંદેશ આપ્યો છે? જવાબ, પંથ તારો કાપીએ જા કવિતા દ્વારા કવિએ દરેક પગલે સાવધ રહીને પ્રેમાળતા પ્રગટાવવાનો, અંતરને અજવાળાનો, કાંટા કાંકરા ધોમ ધકતી રેતી અને ખાંડાની ધારે ધૈર્ય ધરીને ચાલવાનો, હિંમત ન હારવાનો, સ્વાર્થ સામે ન જોવાનો, શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ સૌને આપવાનો સંદેશ આપ્યો છે. પ્રશ્નક્રમ 9, 5 અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો અને તેનું ઉચ્ચારણ કરો. અહીં 5 અક્ષરવાળા જોડાક્ષર શબ્દોની યાદી લખવાની છે. નોંધ, સૂચના આમ હોવી જોઈએ: જોડાક્ષર ધરાવતા 5 વર્ણવાળા શબ્દોની યાદી તૈયાર કરો. શબ્દો લખીએ: હિમાચ્છાદિત, સાંસ્કૃતિક, મહત્વપૂર્ણ, યાજ્ઞવલ્ક્ય, રાજ્યાભિષેક, હર્ષવર્ધન, વિશ્વવિખ્યાત, વ્યક્તિકેન્દ્રી, ઉચ્ચ પ્રદેશ અને પાઠ્યપુસ્તક.
પ્રશ્ન 10. ઉપરની યાદીમાંથી કોઈ પણ 5 શબ્દોનો ઉપયોગ કરી 5 વાક્યો લખો. અહીં પ્રશ્નક્રમ 9ની આ શબ્દોની યાદીમાંથી 5 શબ્દો લઈને વાક્ય લખવાના છે. 1. હિમાચ્છાદિત પ્રદેશમાં ભારે હિમવર્ષા થઈ. બીજું વાક્ય, શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમને આમંત્રણ છે. ત્રીજું વાક્ય, આખો પ્રસંગ આમ તો વ્યક્તિ કેન્દ્રિત જ રહ્યો. ચોથું, મારા મિત્ર હર્ષવર્ધન વ્યાકરણશાસ્ત્રી છે. પાંચમું, ગામના મહત્વપૂર્ણ કાર્યોને પ્રથમ પસંદગી આપવામાં આવી. પ્રશ્ન ક્રમ 11. કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને પ્રશ્ન વાક્ય બનાવો. અહીં કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્ન વાક્ય બનાવવાના છે. પેલું, શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસે જઈશું. કૌંસમાં આપ્યું છે ક્યારે, કેમ અને કેવા. પ્રશ્ન વાક્ય લખીએ. શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? સવાલ 2. મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. કૌંસમાં છે કોણે, ક્યાં અને શું. પ્રશ્ન વાક્ય લખીએ. મમ્મીના જન્મદિવસે કોણે ભેટ આપી? 3. અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. કૌંસમાં કોણ, કેમ, ક્યાં. પ્રશ્ન વાક્ય, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? સવાલ 4. પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. કૌંસમાં વિકલ્પો છે શું, ક્યાં અને ક્યારે. પ્રશ્ન વાક્ય લખીએ. પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? 5. ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. કૌંસમાં આપ્યું છે ક્યાં, શું અને કેમ. ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? પ્રશ્ન ક્રમ 12. આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. 1. રૂક જાના નહીં તું કહી હાર કે કાંટો પે ચલ કે મિલેંગે સાયે બહાર કે. આ પંક્તિનો ભાવાર્થ ગુજરાતીમાં લખવાનો છે. તમે હાર માનીને ક્યાંય રોકાશો નહીં. મુશ્કેલીઓનો સામનો કરવાથી જ તમને સફળતા મળશે. તમે હાર માનીને થંભી જશો નહીં. કાંટા ઉપર ચાલતા ચાલતા જ વસંત મળશે. 2. એક રાસ્તા હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. ગુજરાતી ભાવાર્થ લખીએ. જીવન એક પથ છે, જો થોભી ગયા તો કશું નથી. જીવન એક અંત વગરનો રસ્તો છે, જો તમે અટકી ગયા તો કંઈ મેળવશો નહીં. આ કદમ જો કોઈ મુકામે અટકી ગયા તો કશું નથી. આ ચરણ જો કોઈ સ્થળે અટકી ગયા તો કંઈ પ્રાપ્ત કરી શકશો નહીં.
પ્રશ્ન ક્રમ 13. આપેલા પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્નોની સમજ લઈએ. સવાલ 1, કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? કેમ? જવાબ, કવિ નેક થઈને વાયુ વેગે રંગરાંગ છોડીને ભેખ લઈને હિમાલયની જેમ અવિચલ ટેક લઈને ચાલવાનું કહ્યું છે, કારણ કે રાષ્ટ્રના લોકોએ ભેદ ભૂલીને એક થઈને રાષ્ટ્ર માટે સજ્જ થવાનું છે. સવાલ 2, માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડશે? જવાબ, જો ઊભા રહ્યા, ચરણ થંભી ગયા, ગતિ અટકી ગઈ તો જીવતે જીવત એ મોત જ છે. પણ ચાલતા રહ્યા, ચરણ વણ થંભ્યા, ગતિશીલ રહ્યા તો જીવન ધન્ય થશે, જીવનનો જય જયકાર થશે. સવાલ 3, આ કાવ્ય દ્વારા શું સંદેશ મળે છે? જવાબ, આ કાવ્ય એક શૌર્ય ગીત છે ને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહ્વાન કર્યું છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન કે ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધારને હિમાલયની જેમ અડગ રહીને સિદ્ધ કરવો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.